જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જશો? તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો સવારના આઠ થઈ ગયા છે, આપણે ઉઠીને નાસ્તો કરીને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને દક્ષુભાઈ પાછળ રિહાઈ ગયા છે, તો એને મનાવવા પડશે, કેમ કે દુકાને જવું છે ભાગ લેવા. તો કે દુકાને લઈ જા, દુકાને લઈ જા એમ કરે છે, તો દુકાને લઈ જાય, પેલા ભાગ લઈ દઈએ ને એટલે રિહાઈ નહીં. કા ભાઈ? હે એ કે નહીં. તો બન્યા રહેજો તમે અમારા બ્લોગમાં. અમારા આખા દિવસની દિનચર્યા તમને બતાવવાના છીએ. આખા દિવસમાં આપણે શું શું કામ કરી છીએ, દક્ષુ શું મસ્તી કરે છે, એના નાના નાના કટકા તમને બતાવવાની કોશિશ કરી. તો બન્યા રહેજો તમે અમારા બ્લોગમાં. અહીં જોતો, અહીં જોતો, શું લીધું એ બધું? અહીંયા બધું કાઢી નાખ્યું ખાનામાંથી. જો નીચે પસાર દીધું. જો
આવતું
પાવડર છે. ઊભો થઈ જાય, હાલ તો ઊભો થઈ જા. આ મસ્તી લાઈક હાથ બગાડતો નહીં. લાય લાય લાય, લાવો. મહેશની ડબ્બી હાથમાં આવી ગઈ. અરીસામાં જોવે છે. લે આ છોકરો તો જો મને ઘોડો રિપેર કરે છે.
આ પી
શું કરશો?
પેટર્ન
હે
ખાલી પેટર્ન કર્યું છે.
હમ લઈ લે તાર ઘોડો, હાલ
નહીં
હાલ ને ભાઈ,
નહીં નહીં,
લઈ લે. દક્ષુભાઈ આપણે જમવા બેસી ગયા છે કા ભાઈ? પાણી પીવે છે કા નાના નાના જગમાં એના.
પાવા તવાનું છે મારે.
ભણવા જવાનું છે?
હા,
જવાનું જ હોય ને.
પીયું થાય છે.
પીયું જાય છે?
હા
હમ પીયું ભેગું જાવું ને?
હા, નહીં નહીં, તન મારે તમા પેકો આવું છે.
પીયું ભેગું તો? હે મારી ભેગું, મારી ભેગું આવી છે હો.
હા,
મને હું આ ચાક ખાવાનું, રોટી ખાવાની, શું ખાવાનું?
એ નહીં કહું, ટીકુ છે છે.
તો તીખું લાગે છે?
હા,
તીખું ન હોય,
હા છે, ઈ છે.
તીખું છે તે સાયખું
હા, નહીં,
પેલા ખાતો ખરા, પછી ખબર પડે ને તીખું છે કે મોળું.
એ નહીં કહું.
ખવાય જ ને.
આ
ઈ ખાવું એલા તીખું નથી.
ટીકુ નથી મારે.
હાલો ખાઈ લ્યો, હાલો. એ મારા હુતા છે દક્ષુભાઈ. ઉઠો ને, ઉઠી જાવ, ઉઠી જાવ. લ્યો, હું જાઉં છે? હે દક્ષુ, ઉઠી જાવ હવે. હું જાઉં છે? હે હવે ઉઠી જવાય, ઉઠી જવાય, ઉઠી રે જવાય, ઉઠી જાવ.
<laughs> ઊભો થા. નહીં, ઊભો થા. હિચકાવું ઊંચા વાળ. તો દક્ષુભાઈ ઉઠી ગયા છે, એની ઘોડિયામાં જ બહાર વહી આવ્યા છે અને વાળની છત્રી થઈ ગઈ, છત્રી થઈ ગઈ.
ઓલું પતંગ ઉડાય. પતંગ ઉડાય.
પતંગ ઉડાડે.
મોટી છે એ.
તાર લેવી છે એવી?
હા.
હે,
દોરી આવવાની.
દોરી.
દોરી પટાકા ફૂલ.
હું
દોરી પટાકા હુઆ ફૂલ.
હમ
દોરી ફૂલ.
આપણે લઈ આવીશ હો. તું ચગાવીને પતંગ આપણે લઈ આવીશું હો.
હા.
તો રંગોળી બનાવીશું.
હા.
રંગોળી નથી બનાવી, જો તો
મનાયું છે.
નથી બનાવી.
આ આંગળી મનાઈ.
નહીં,
એ આંગળી મનાવી.
કોણે બનાવી?
મેં.
આપણે રંગોળી નથી બનાવી, મૂકી દો.
નહીં.
નહીં નહીં,
નહીં, પટાકો છે.
આમ જો તો એ લાકડાથી રંગોળી બનાવાય?
હા.
કલરથી રંગોળી બનાવાય.
હા.
રંગોળી લાકડાથી બનાવવાની હોય, કલરથી હોય?
કયા નથી.
તો મૂકી દે આલી કોલસો. રંગોળી નથી બનાવી, લે નથી બનાવી.
મનાઈ. મનાઈ.
લીટા કરમાં. દક્ષુભાઈ જો આપણે રમકડે રમવા માંડ્યા છીએ.
બાએ. બા માએ.
રમકડું કાઢી નાખ્યું છે. કા
આખી બા છે.
બાય છે, આગળ છે
હા. ઓલા બીટા બા મોટા.
મોટા બા.
હા.
આવો આ છે.
બોલ્યો.
બતાય તો ક્યાંથી બોર લઈ આવ્યો?
દાદા ક્યાં દાદા એ દીતા મને.
હમ
પાયા દાદા એ દીતા.
હમ
ઓલો પાતાલ ઉડાડતો હતો.
પતંગ.
હા.
હમ હાલો ટાટા કહી દ્યો.
મારે એ છે. મારે એ એ છે.
હા, તને લઈ દેવી. ટાટા કરી દ્યો.
બે એ છે.
હા,
ઉઠે ઉઠે.
આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી. મળશું કાલે નવા વ્લોગમાં.
એ.
અમારો વિડીયો તમને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.